નમસ્કાર અને આભાર. અમે હાલ છીએ અમદાવાદ ઉપર અને ઘટના સ્થળે છીએ. ઘટનાને આજે ચોથો દિવસ થયો છે અને આપ જોઈ શકો તેમ સંપૂર્ણપણે પોલીસનો ખૂબ જ ચુસ્ત બંદોબસ્ત છે. એમ કહેવા જઈએ તો ચાલે કે કોઈ પણ ઘટનાની જે માહિતીઓ છે, ઘટના કોઈ ખોટા સ્થાનેથી ખોટી રીતના ન ફેલાય એ માટે ઘણા બધા પ્રિવેન્શન મૂકી દેવામાં આવેલા છે. ઘણી બધી જગ્યાએ બેરિકેટિંગ છે. મીડિયા પણ એક જગ્યા ઉપર અહીં અટકાવી દેવામાં આવ્યું છે, અહીંથી અંદર લગભગ નહીં જઈ શકે. અને ઘટના જે છે તેની માહિતી હું તમને આપીશ. આ ઘટના સ્થળ છે આખું. આ જે ઘટના થઈ છે તે બાર જૂનના દિવસની થઈ છે. બાર જૂનના રોજ એર ઇન્ડિયાનું flight A I one seven one ઉડાન ભરે છે બસો બેતાલીસ લોકોને લઈને ક્રૂ મેમ્બરો સાથે. અને થોડી જ ક્ષણોની અંદર થાય એવું છે કે આ જે પ્લેન છે તે જ્યારે ટેક ઓફની રનિંગમાં એ પાવર નથી આપી શકતું, થ્રસ્ટ નથી કરી શકતું, એ ઉપર નથી જઈ શકતું. અને તે દરમિયાન પાયલોટ જે છે એ પાયલોટ એરપોર્ટ ઓથોરિટીને કોલ આપે છે, "No thrust, no power, going down." આટલા શબ્દો માહિતી અનુસાર અમને મળ્યા છે સાંભળવા, અમને જાણવા મળ્યા છે કે આટલી વાત પાયલોટે મેસેજમાં આપી અને તે બાદ આ એરોપ્લેન થોડી જ મિનિટોની અંદર ક્રેશ થઈ ગયું. જે એરોપ્લેન ક્રેશ થયું તે આ જે બિલ્ડિંગ તમે જોઈ રહ્યા છો, આ બિલ્ડિંગની પાછળનો એક ભાગ છે. ચાર બિલ્ડિંગ ટોટલ આવી હતી અને પાછળના ભાગમાં એરોપ્લેન અથડાયું છે. આખી બિલ્ડિંગ લગભગ સાફ થઈ ગઈ છે. કેટલાય લોકો મરી ગયા છે. મૃત્યુઆંક લગભગ બસો સિત્તેર કરતાં વધારે છે. અને ગુજરાત કંઈ ગુજરાત કંઈ કે ભારત કંઈ, ઇતિહાસમાં અત્યાર સુધીની સૌથી મોટી એર દુર્ઘટના છે. કહેવામાં આવે છે કે એરોપ્લેન માર્ગે જે કોઈ સફર હોય છે ને, travelling by air is the most convenient way, સારામાં સારો અને સેફેસ્ટ વે છે ટ્રાવેલ કરવાનો. પરંતુ તે છતાં ડ્રીમ લાઇનર આટલું મોટું, આટલું સારું એરપ્લેન લગભગ બે હજાર ચૌદથી આ સેવાઓમાં આવ્યું હતું અને આ એરપ્લેન બહુ સક્સેસ એરપ્લેન ગણી શકાય. અગિયાર હજાર ફ્લાઇટ અવર્સ એણે ઉડાન કર્યું છે. આના જે પાયલોટ હતા તે પણ ખૂબ જ નિષ્ણાંત હતા. પરંતુ આ ઘટના કેમ થઈ ગઈ, કેવી રીતના થઈ ગઈ, બે ત્રણ કારણો વિશે આશંકાઓ મેળવવામાં પણ આવે છે કે પક્ષી ઠોકાઈ ગયું કે પછી એન્જિન સુધી ઈંધણ જ ના પહોંચ્યું કે આ બધી શું ઘટનાઓ થઈ. તમે જોઈ શકો છો, એનડીઆરએફથી માંડીને તમામ ટીમો અહીં છે અને આની અંદર હવે જે મેઇન રાહ જોવાય છે તે બ્લેક બોક્સ જે મળી આવ્યું છે તેના ડેટા કેટલા નીકળે છે તેના વિશેની રાહ જોવામાં આવશે. અહેમદાબાદમાં થયેલ આ મોટી હોનારત બાદ જે તપાસ એજન્સીઓ પોતાની તપાસ કરી રહી છે, બચાવ પ્રક્રિયા હાલ પણ ચાલુ છે. હાલ પણ એવી સંભાવનાઓ છે કે કોક મૃતદેહ, કોક અવશેષો મળી આવે. અને હાલ જે છે એ જે તપાસ કાર્ય બાદ જે વિધિવત જે મલબો કાઢવામાં આવી રહ્યો છે, જે સામાન છૂટો કરવામાં આવ્યો છે, જે બધું વેર વિગેર થઈ ગયું છે. માહિતી એવી મળી છે કે જે ફ્લાઇટ હતું બોઈંગ સેવન એટ સેવન એને હવે કાઢવામાં આવ્યું છે અને એના પાર્ટ્સ જે છે તે કાઢવામાં આવ્યા છે. તમને થોડાક નજીકથી વિઝ્યુઅલ્સ બતાવીશ. જે ટેમ્પાઓ છે એમાં આ વિમાનના પાર્ટ્સો છે એવું કહેવામાં આવી રહ્યું છે. હવે એ કહેવું મુશ્કેલ છે કે આ પાર્ટ્સોને અહીંથી લઈ જવામાં આવશે કે ત્યાં આગળથી, પરંતુ જે કંઈ માહિતી હશે તે અમે આપને અપડેટ કરી રહ્યા છીએ. આ બાબતે થોડીક અપડેટ્સ અત્યાર સુધીની છે તે આપણે જાણી લઈએ. હાલ ઘટના સ્થળે જ આપણે છીએ અને અપડેટ્સમાં આપણે જણાવું તો આ એક્સિડેન્ટલ ઇન્વેસ્ટિગેશન બ્યુરો એટલે કે એએઆઈબી, યુએસએ અને યુકેના તપાસકર્તાઓ આ તપાસની અંદર લાગેલા છે. આ જે ફ્લાઇટ છે જે મેડિકલ હોસ્ટેલની પાછળ લાગ્યું હતું તેના ઢાંચાને ઉતારી લેવામાં આવ્યો છે અને આ ઉતાર્યા બાદ લગભગ બેથી ત્રણ લાશ મળવાના સંકેતો મળ્યા છે. આ દુર્ઘટનાનું કારણ શોધવા માટે નિષ્ણાંતોનું માનવું છે કે ડબલ એન્જિન ફ્લેક્ચર, પક્ષીઓની ટક્કર, જેમ કે બે હજાર બાવીસ ત્રેવીસની અંદર અમદાવાદ એરપોર્ટ ઉપર આડત્રીસ બર્ડ સ્ટ્રાઇકના કેસ નોંધાયા હતા, અથવા ફ્લેપ કન્ફિગરેશન સમસ્યા આ દુર્ઘટનાનું કારણ હોઈ શકે. ડીજીસીએએ પંદર જૂનથી એર ઇન્ડિયાના બોઈંગ સેવન એટ સેવનની ફ્લાઇટની સલામતીના નિરીક્ષણો શરૂ કરી દીધા છે, એટલે કે આજથી સલામતીના નિરીક્ષણો શરૂ કર્યા છે અને એના જ ભાગરૂપે એરપોર્ટ ઓથોરિટીના અધિકારી હાલ જ અંદર ગયા હતા, જે આપણે વિડીયોમાં જોયું હતું. ચૌદ જૂન સુધીના એકત્રીસ શબોની ઓળખના ડીએનએ ટેસ્ટિંગ થઈ ગયા છે, એટલે ડીએનએ ટેસ્ટિંગ દ્વારા એકત્રીસ શબોની ઓળખ થઈ ગઈ છે અને ગુજરાત સરકાર પરિવારોને શબો સોંપવાનું કામ કરી રહ્યું છે. જે જે પરિવારના સભ્યો હતા દુર્ઘટનામાં એક્સપાયર થયા છે, એમના એમની જે ડેડ બોડીઓ છે તે પરિવારને ડીએનએ ટેસ્ટિંગ પછી આપવાની શરૂ થઈ ગઈ છે. લગભગ એકત્રીસ ટેસ્ટ થઈ ચૂક્યા છે. ટાટા ગ્રુપે આ મૃતકોના પરિવાર માટે લગભગ એક કરોડની રાશિ અને બચેલા પીડિતો માટે પચીસ પચીસ લાખ રૂપિયાની રિલીફ ફંડની જાહેરાત કરી છે. ઇમરજન્સી પ્રતિસાદના પગલાઓની અંદર દુર્ઘટના બાદ તાત્કાલિક જ કામગીરી શરૂ કરી દેવામાં આવી હતી બચાવની. એનડીઆરએફની ટીમો, ફાયર એન્જિન, એમ્બ્યુલન્સ, એનએસજીના કર્મચારીઓ, સ્થળ ઉપર તમામ લોકો હાજર હતા. સો કરતાં વધુ ડૉક્ટરોએ ઘણા બધા લોકોને આ એક્સિડન્ટમાંથી બહાર કાઢીને તેમની સારવાર કરી છે. આ બચાવ કામગીરી દરમિયાન વડાપ્રધાન મોદીએ પણ તેર જૂનના રોજ અહીંની સ્થળ તપાસ કરી હતી, જરૂરી સૂચનો આપ્યા હતા. ગૃહમંત્રી અમિત શાહે અહીં હાજરી આપી હતી. નાગરિક ઉડ્ડયન રામમોહન નાયડુએ રાહતની કામગીરીની દેખભાળો પણ સંભાળી હતી, તમામ સૂચનો તેમણે કર્યા હતા. અને આગળ જો વાત કરીએ તો આજ આંતરરાષ્ટ્રીય ઘટના તરીકે એક નોંધપાત્ર મોટો બનાવ છે ભારત દેશની અંદર. આખા દેશને એમણે હચમચાવી દીધો છે. આંતરરાષ્ટ્રીય સમુદાયમાં પણ યુએસએના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આ ઘટના વિશે શોક જાહેર કર્યો છે.
વડાપ્રધાન કિમ સ્માર્ટર એ શોક જાહેર કર્યો છે. સ્થાનિક લોકો એટલા બધા દુઃખમાં છે કે એ લોકોને જોવા, એ લોકોની સાથે વાત કરવું પણ હવે મુશ્કેલી છે. કેટલાય લોકોને અમે અહીં જોયા જે બોલી પણ નથી શકતા હાલ, કારણ કે આ ઘટનાથી એ લોકો એટલા બધા અંજાઈ ગયા છે. આ બ્લાસ્ટ જે થયો, આ ઘટના જે થઈ, બહુ જ ખરાબ પરિસ્થિતિમાં થઈ અને એને સમજવી મુશ્કેલ છે. આગળની વાત કરીએ તો આપણે આ દર્શકો માટે, એટલે જે કોઈ આ વિડીયો જોઈ છે અથવા જે કોઈ આ તમામ માહિતીઓને જોઈ રહ્યું છે, આ માહિતી આવી ઘટનાઓ થાય ત્યારે ખોટા સ્વરૂપે પણ તમારા સુધી પહોંચી શકે, ખોટી માહિતી પણ પહોંચી શકે, તો આ બધી અફવાઓથી તમારે દૂર રહેવાનું છે. ઇન્ડિયન એવિએશન ડિપાર્ટમેન્ટ છે અને ભારત સરકાર પોતાના હેન્ડલો પર, સોશિયલ મીડિયા પર તેમજ જાહેર ખબરો દ્વારા તમામ માહિતી, ન્યૂઝ મીડિયા એજન્સીઓ તમામ માહિતી આપના સુધી પહોંચાડવાની કોશિશ કરી જ રહ્યું છે. એર ઇન્ડિયાએ પોતાનો હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે, one eight double zero five six nine one triple four. અને ત્યારબાદ અમદાવાદ પોલીસે પોતાનો નંબર જાહેર કર્યો છે, double nine seven four one double one three two seven. અને આ બંને નંબર માત્ર ને માત્ર આ ઘટનાથી પીડાયેલા લોકોની સેવા માટે છે. આગળની યોજનાઓમાં હવે તમામ એજન્સીઓ ભરપૂર માત્રામાં પોતાના તમામ સામર્થ્ય સાથે અમદાવાદમાં હાજર છે. પડે પડેની અપડેટ જે છે તે અમે મેળવવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે, પરંતુ સાચા કારણોને શોધવા માટે, ઘટનાને સાચી રીતે જાણવા માટે, કયા કયા પરિબળો આમાં અસરકારક છે તે જાણવા માટે કદાચ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અને તેને કારણે જ ઘણી બધી એન્ટ્રી ક્લોઝ કરી દેવામાં આવી છે. બીજી મુખ્ય વાત એ છે કે આ ઘટનાની અંદર જે વ્યક્તિ દ્વારા આ વિડીયો ઉતારવામાં આવ્યો હતો એ વ્યક્તિને પોલીસે સ્ટેટમેન્ટ લેવા માટે પણ લઈ ગઈ હતી અને પોલીસે પણ તેની પૂછપરછ કરી છે અને તે બાદ તેને ઘરે મોકલી દેવામાં આવ્યો છે તેવી વાત છે. આ જે હોસ્ટેલ છે, આ હોસ્ટેલની પાછળના ભાગમાં વિમાન અથડાયું હતું અને તે બાદ આ હોસ્ટેલનો જે દશા છે એ જોઈને તમે કહી શકો કે કેટલો ખતરનાક આ બ્લાસ્ટ હશે. આ હોસ્ટેલમાંથી અત્યારે તમામ ડૉક્ટર જે છે કે રહેતા લોકો છે એ લોકોને અહીંથી લઈને સ્થળાંતર કરી દેવામાં આવ્યા છે. અંદરથી બહાર જે લોકો નીકળે છે એ લોકોની જોડે વાત કરવાનો અમે પ્રયાસ કર્યો, પરંતુ એટલા બધા ડરેલા છે આ ઘટનાથી કે લોકો કંઈ બોલી નથી શકતા. સિવિલ હોસ્પિટલ પર પણ અમે જવાનો પ્રયાસ કર્યો, પરંતુ આ ઘટના એવી છે કે પીડિતોને કે પીડિતોના પરિવારોને અત્યારે આ બધી બાબતે પૂછવું કે ત્યાં સુધી પહોંચવું થોડું મુશ્કેલ છે, પરંતુ જે કોઈ માહિતી અમારાથી સંગ્રહ થઈ શકે છે તે માહિતી અમે આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. આભાર.